અને હવે મારી ભગવતી મોહમાય આવે હો બાપ. હા હા હા. કાશી માટીનો કુંભ થાપ્યો અને જેના નવ મેલાવ્યા મોમાઈ નાળવા. પણ નાળવે નાળવે જેદી હોકારા કરે, અરે રે મારી મનસા રે કરી મોમા. મલકની માલિપાથી બારમણીયો ભાટ નીકળ્યો છે ભાઈ. આ જગતની માલિપા ખોટું છે ખરું છે એ જાણવા માટે કોઈ માતાજીના મઠ મંદિર પાલક માતાજીના ફળા ભાળે એટલે બે હાથ જોડી અને બારમણીયો ભાટ પગે લાગે. માતાજીની મૂર્તિ બોલે નહીં, માતાજીના પાલક બોલે નહીં, માતાજીના ફળા બોલે નહીં. એટલે પકડી અને ગાડાની માલિપા નાખી દે ને કાંઈક સારડીએ સાર પાડી અને પોતાના પગે બાંધી દે. ભાઈ પછી ફરતા ફરતા જહો મારી મોમાય, ફરતા ફરતા જુનાણાના રસ્તે સડે. જુનાગઢના રસ્તે સડે ને એમાં કોઈ આપણા અનુભવા જેવો દેવી ઉપાસક માણસ મળે. આમ ભાળી ગયા કે મૂર્ખ્યા, આ માતાજીના ફળા, માતાજીના પાલક, માતાજીની મૂર્તિ આને આમ ઢહડે છો. એટલે બારમણીયો ભાટ ગાડાની માલિપા બેઠા બેઠા અવાજ કરી અને ખાડ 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 દાંત કાઢતા કાઢતા કીધું કે ભાઈ જગતની માલિપા માં ક્યાં છે? માતા નથી ક્યાંય, નથી કે ના. કોઈ ભગવતી ઉપાસક માણસ, કોઈ ભગત, એને કીધું કે મારા વીરા માતાજી નો હોય તો હાલે નહીં હો. આપને ટેકો નથી એમ રાફડા ક્યાંય હુણા હોય ના. એમાંથી ક્યાંક નીકળે અને તારું અભિમાન ઉતારશે મોમાઈ. બારમણિયા, બારમણિયા. અત્યારે માતા ક્યાંય નહીં હોય, પણ અત્યારે એક જગ્યાએ માં છે. ક્યાં? કે જુનાગઢની માલિપા હોળ હોરઠના ધણી, 999 પાદરના ધણી, એને ભગવતી મોમાઈનો માંડવો નાખ્યો છે. ન્યા જગ 33 કરોડ દેવાળું ગયા છે ને અહીંયા તો એના બહાના પડ્યા રહ્યા. એમ કે હા, એ જુનાગઢના રસ્તે આવી, સીમાડે આવી અને સીમાડા માથે બેહી અને કોઈ માણસને ખેતીઓ લખીને મોકલ્યો કે જાઓ, હોળ હોરઠના ધણીને માલુમ થાય કે કોઈ માણસ માતાજીના માંડવે આવવાની રજા મંગાવે છે. અહીંયા વાતું કરતા વાર લાગે, વાતું કરતા વાર લાગે, મારી મોમાઈને વાત રાખવી. મૂળું આપા ધર્મની થાંભલીએ બેઠા છે અને ઓલો ખેતીઓ જે લઈને આવ્યો એ માણસે કીધું કે મૂળું આપા, હા ભાઈ, દેવના ડમર વાગે છે, રમે જમે અને આનંદ કરે છે માતાજીના ભુવા ભક્તો. અને એમાં આ ખેતીઓ વાંચો, ઓહો હો, માડી મલકમાંથી બારમણીઓ ભાટ કેસે કે આવે છે, અને જો તારું ફળું અહીંથી લઈ જાય, તારી મૂર્તિ અહીંથી લઈ જાય, તો તો હે મોમાઈ, મોમાઈ, હે મોમાઈ, આ માંડવાની વસાળી મારે જીવાય નહીં હો. અને ભગવતી મોમાએ કીધું કે હમણે ખૈમ મારા મૂળું કવાટ મધરી રાત થવા દે. અને મોર બોલ્યો તો મોરલો બોલ્યો, માઠું બોલ્યો, મા જમરાજા. મોરલો બોલ્યો, માઠું ઈ બોલ્યો, મા જમરા.
એને એમ થયું કે નક્કી આ સત્ય થઈ ગયું. મોરલો બોલ્યો તો ને એ માઠું ભાંખ્યો હતો, પણ મારી ભગવતી મોમાએ કીધું કે કાલ હવારમાં સૂરજ નારાયણ ઉગે એટલે જુનાગઢની માલિપા કરમણ કુંભાર પ્રજાપતિનું ઘર છે, ન્યા જાન ત્યાંથી કાશી માટી લઈ આય. મારી મોમાએ આગળ કુંભ થપાય, ફરતા ફરતા નવ નાળવા મુકાય, અને જો નાળવે નાળવે હોકારા કરું તો એમ જાણજે કે હું તારી કુળ ભાગલાની મોમાય બોલી હતી બાપ. આમાં ઓલો ખેતીઓ લખીને એને આવ્યો તો એને કીધું કે ભાઈ આજ નહીં કાલ આવે કહેજે બારમણિયા ભાટ નહીં. બીજે દિવસે હવાર પડ્યું અને હડડાટ કરમણ કુંભારના ઘરે જાય. કરમણ કુંભાર પ્રજાપતિ અને પોતાના ઘરના બે માણસ કાશી માટી લેવા ગયા છે. 100 મહિનાનું બાળક ઘોડિયામાં હુતું મૂકીને ગયા છે. 100 મહિનાનું બાળક બોલે નહીં, પણ એ બાળકના રૂપે ઊભી થઈને મારી મોમાએ અવાજ કર્યો કે હે મારા હોળ હોરઠના ધણી, મુંજાશ નહીં, પણ બારમણીઓ ભાટ આવતા જો માંડવા વસાડ પસાડી અને જીભ બહાર કાઢી નાખું તો એમ જાણજે કે તારી જોગ માયા મોમાય બોલી હતી બાપ. મૂળ દરબાર વિચાર કરે કે આ બાળક બોલે નહીં, આવડાયા બાળકના મુખમાં બોલે છે મારી મોમા. એ આવડો 6 મહિનાનું બાળક કોઈ દિવસ બોલે નહીં, પણ 100 મહિનાનું બાળક ઘોડિયું ચાલી અને ઊભા થઈ અને જ્યારે વાત કરે ને ત્યારે પાઘડી ઉતારી અને કોઈ પણ સમરબંધી હોય એને પગે લાગવું પડે હો, કારણ કે માં છે, માથી મોટું કોઈ નહીં, નહીં જગદીશ કે જળધાર. ભગવતી અંબા આગળ હાલિયા સૌ કોઈ નમાવે શીશ. માં કેતા મોઢું ખુલે, બાપ બોલે થઈ જાય જે દીબંધ. માસે ઈ પૂનમનો ચાંદ અને બાપ છે ઈ સૂરજ બપોરનો.
ભલો મારી મોમાય. અને ઈ જગદંબાનો કુંભ થાપ્યો હોય છે ને કવિ લખે બાપ કેવો, કાશી માટીનો કુંભ થાપ્યો રે લો, થાપ્યો મારી મોમાઈ માને કાજ મારા માતાજીનો, કાશી માટીનો કુંભ થાપ્યો રે લો. એ કાશી માટીનો કુંભ થાપ્યો રે લો, થાપ્યો મારી મોમાઈ માને કાજ મારા માતાજીનો, કાશી માટીનો કુંભ થાપ્યો રે લો. એ જૂના રે ગઢમાં મંડપ રોપ્યો રે લો, રોપો મારી મોમાઈ માને કાજ મારા માતાજીનો, કાશી માટીનો કુંભ થાપ્યો રે લો. એ ખોરટ ધરતી જગ જૂની અને એમાં ગઢ જૂનો ગિરનાર, પછી સંત સુરાઈ જતી નિપજાવતી, અરે રે મારી હોરઠ રતનની ખાન. આમાહા આમાહા આમાહા. એ હોરઠ ધરતી જગ જૂની અનગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા હાવજડા હેજળ પીએ, હર રે ઓલા નામના નરને લા.
હા અનુભવા, હા અનુભવા, હા ડાભલિયા પરિવાર, ડાભલિયા પરિવાર, ડાભલિયા પરિવાર. જો બાપ, કાશી માટીનો કુંભ થાપ્યો અને જેના નવ મેલાવ્યા નાળવા. જો મારો બાપ, પણ નાળવે નાળવે હોકારા કરે. અરે રે મારી મનસા રે કરી હે મોમા, હે મોમા, હે મોમા.